નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજે છે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના તમામ માર્કેટના એરંડાના બજાર ભાવ જોવાના છીએ, તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ, જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ બારસો પચાસથી તેરસો ને ચોવીસ, જુનાગઢ એક હજારથી બારસો પંચ્યાસી, જામનગર અગિયારસો પચાસથી તેરસો ચાર, જામજોધપુર બારસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા અગિયારસોથી તેરસો ને બે, મહુવા સાતસો એંશીથી અગિયારસો ચાલીસ, પોરબંદર અગિયારસો સિત્તેરથી બારસો એંસી, અમરેલી એક હજારથી બારસો સડસઠ રૂપિયા, હળવદ બારસો સત્તાણું રૂપિયા, ભાવનગર બારસો પંચોતેર રૂપિયા, જસદણ બારસો એકવીસ રૂપિયા, ભચાઉ તેરસોથી તેરસો ને વીસ રૂપિયા, ડીસા તેરસો એકવીસથી તેરસો ને અઠ્યાવીસ, ધાનેરા તેરસો અગિયારથી તેરસો ત્રેવીસ, વિજાપુર બારસો પંચ્યાસીથી તેરસો બાવીસ, હારીજ બારસો નેવુંથી તેરસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ તેરસો આઠથી તેરસો એકત્રીસ, થરાદ બારસો સિત્તેરથી તેરસો છત્રીસ, સતલાસણા બારસો એકાણું રૂપિયા, સિંહોરી તેરસો વીસથી તેરસો ચોવીસ, હિંમતનગર તેરસો પંદરથી તેરસો પચીસ, કુકરવાડા તેરસો છથી તેરસો એકત્રીસ, ઈડર તેરસોથી તેરસો ને સોળ, બેચરાજી તેરસો છથી તેરસો ને સોળ રૂપિયા, માણસા તેરસો પાંચથી તેરસો ને એકત્રીસ, ગોજારિયા તેરસો અઢાર રૂપિયા, પાલનપુર બારસો પંચાણુંથી તેરસો ત્રેવીસ, થરા તેરસો છથી તેરસો ને પચીસ રૂપિયા.